નમસ્કાર. ભરૂચ શહેરમાં સતત વરસાદ ચાલુ હોવાથી ભરૂચ નગરપાલિકા દ્વારા હું આપને નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે વૃક્ષ નીચે ઊભું રહેવાનું ટાળો અને લારી ગલ્લાઓવાળાને પણ હું નમ્ર અપીલ કરું છું કે આપ લારી ગલ્લા લઈને ઝાડ નીચે ન ઊભા રહો, જેથી કરીને કોઈને જાનહાનિ થાય. ભરૂચ નગરપાલિકા દ્વારા ફાયરની ટીમ સતત વૃક્ષ કટિંગના કામમાં તત્પર છે. અને રહી વાત આજે જે અકસ્માત થયો છે તેની, તો કાલ રોજ અમે ત્યાં વૃક્ષ કાપવા માટે મોકલ્યા હતા, પણ ત્યાંથી રહીશોએ ના પાડવાથી અમારી ટીમ પાછી હતી અને સંજોગો વરસાદ આજે સવારે એ વૃક્ષ પડ્યું અને યુવાનને ગંભીર ઈજા થઈ છે. અને ભરૂચ શહેરમાં રખડતા ઢોર છે, તો એના માટે પણ હું માલિકોને નમ્ર વિનંતી કરું છું કે આપના ઢોર હોય તો આપના દ્વારા પકડી લેવામાં આવે. આજ રોજ સાંજના પોલીસ સ્ટેશન દ્વારા અમે સંયુક્ત મિટિંગ કરવામાં આવી છે અને એ ઢોર જો આપના દ્વારા હું પકડવામાં ન આવે તો આજ રાતથી અમે અમારી ભરૂચ નગરપાલિકાની ટીમ રખડતા ઢોરને પકડશે અને પછી જો માલિક અમારી પાસે આવશે તો એની સામે અમે કાયદેસરના પગલાં લઈશું. અને ભરૂચની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ કામગીરીમાં આપ અમને સાથ સહકાર આપો, જેથી કરીને અમારી નગરપાલિકાની ટીમ આ કામગીરી એ સારી રીતે પૂર્ણ કરી શકે. આભાર.